દર્શક મિત્રો, આપણે એકથી ચાર નંબરની વાત કરી, હવે વાત કરીશું નંબર પાંચની, કે જો નંબર પાંચ મિસિંગ થતો હોય તો તેના માટે શું કરવું?
પાંચ નંબર અંકકુંડલીમાં મિસિંગ થતો હોય એટલે કે પાંચ નંબર બુધનો નંબર છે, પાંચ નંબર બિઝનેસનો પણ કારક છે, પાંચ નંબર સ્ટેબિલિટીનો કારક છે. એટલે કે તમે નોકરીમાં હોય કે તમે ધંધામાં હોય, તમારા લાઈફમાં સ્ટેબિલિટીનો ઇશ્યુ આવે. નોકરી કરતા હોય તો વારે વારે ટ્રાન્સફર થઈ જતી હોય છે, ધંધો કરતા હોય તો એક જ ધંધામાં લોંગ ટાઈમ સુધી ટકી શકવામાં પ્રોબ્લેમ આવતો હોય છે. પાંચ નંબર મિસિંગ હોય એના જીવનમાં સંઘર્ષ ખૂબ વધી જતો હોય છે. પાંચ નંબર મિસિંગ હોય એ વ્યક્તિને પોતાનો ગોલ સેટ કરવામાં બહુ પ્રોબ્લેમ આવે છે. જે રિયલિસ્ટિક ગોલ સેટ કરવાનો હોય એ પાંચ નંબર મિસિંગ હોય એ વ્યક્તિ કરી નથી શકતો. મલ્ટીટાસ્કિંગ જે બી કામ હોય એ કાર્ય કરવામાં પણ એને પ્રોબ્લેમ આવે છે. ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે એની કમ્યુનિકેશન સ્કિલ પણ ઓછી હોય. જનરલી મારી પાસે જે કેસીસ આવતા હોય છે એમાં સેવન્ટી ફાઈવ પર્સન્ટ એવું જોવા મળે છે કે ફાઈવ નંબર મિસિંગ હોય છે.
તો પાંચ નંબર મિસિંગ હોય તો એના માટેની રેમેડી શું છે?
પાંચ નંબર મિસિંગ હોય તો એક તો ગ્રીન એવેન્ચ્યુરન ક્રિસ્ટલનું બ્રેસલેટ ધારણ કરી શકે, ગ્રીન ઘાસ પર એવરી ડે થર્ટી મિનિટ સુધી વોક કરી શકે, કિન્નરને લીલી વસ્તુઓ ડોનેટ કરી શકે અથવા તો મીઠાઈ છે કે રૂપીસ છે આપી અને એમના આશીર્વાદ લઈ શકે, ઓમ બૂમ બુદ્ધાય નમઃના જાપ કરી શકે. પાંચ નંબર મિસિંગ હોય તો પક્ષીઓને લીલા મગ, એટલે કે રાત્રે પલાળી દેવાના મગને અને સવારે એ મગ પક્ષીઓને ખવડાવી દેવાના, આ રેમેડી પણ કરી શકે.